પહેલગામમાં જ્યારે આતંકી હુમલો થયો ત્યાં અમારી હોટલ ત્યાંથી બે કે ત્રણ કિલોમીટર જ દૂર હતી. પણ પછી આવી રીતે અમને આગળથી અપડેટ મળી કે તમે બધા હોટલના રૂમમાં આવી જાઓ, આવી રીતે અહીંયા આતંકી હુમલો થયો છે. તો અમે પછી એ અમે ત્યાં એ સ્થળ પર અમે ગયા નહીં અને ડાયરેક્ટ અમે સેફલી અમે રૂમમાં બેસી ગયા બધા.
મારું પ્લાનિંગ જમ્મુ કાશ્મીરનું જ હતું. અમે એક મહિના પહેલાં જ નક્કી કરેલું હતું કે અમારે ફરવા જવું તો ત્યાં જ જવું.
હવે હવે શું વિચાર આવે jammu kashmir જવું હોય?
સેફ્ટી પહેલાં વિચારવી જોઈએ.
જ્યારે આગલા દિવસ રાત્રે પહલગાંવ પહોંચ્યા, બરાબર, ત્યારે અમે ત્યાં રોકાઈ ગયા. બીજા દિવસ સવારે મેં છોકરાઓને બે ગાડી કરી આપી ઇનોવા, ત્યાંની લોકલ ગાઈડો હતા એમની. તો એમની ગાડી લઈને અમે પહેલાં છોકરાઓને ચંદનવેલી, અરુવેલી ત્યાં બધા ફરવા લઈ ગયો. મારા કાશ્મીરનો નંબર હતો ત્યાં બંધ થઈ ગયો. જેવો નેટવર્કમાં આવ્યો એવો એ લોકોના સૂત્રો પ્રમાણે મારામાં કોલ આવ્યો કે ભાઈ આપ જહાં હો વહાં સે આ જાઓ હોટલ પે, યહાં થોડા બબાલ સા મચ ગયા હૈ. તો મેં એ સાંભળીને છોકરાઓને લઈને હોટલે આવી ગયો. ત્યાં ગયો, એમને પૂછ્યું તો એ લોકોએ અમને એવું જાણ કર્યું કે અહીંયા ગુજરાતી લોકો જે ટુરિસ્ટો ફરવા આવ્યો છે એમના ઉપર ગોળીબાર કરવામાં આવેલી છે, તો તમે આ બધા છોકરાઓને લઈને રૂમમાં જતા રહો.
જ્યારે આ બનાવ બન્યો ત્યારે અમે ખૂબ ડરી ગયા હતા. તો અમે ત્યાં જતા હતા, પછી ત્યાં કોલ બેક આવી ગયો હતો, તો પછી ત્યાં અમે ગયા નાને હોટલ પર આવી ગયા ડાયરેક્ટ. તો પછી આમ ત્યાં લોકલ લોકોનો સપોર્ટ બહુ સારો હતો કે આપણે પોતાના વ્યક્તિ જેવું જ એમને અમારી જોડે વર્તન કર્યું. પ્યોર અમે હોટલમાં રહ્યા તો પણ એ અમારા આજુબાજુમાં જ હતા.